નમસ્કાર, હું શહેજાદ અલી શેખ. આપણી ઇન્ડિયાગ્રોની બ્રાન્ડ bhuastr super જે આપણે ખેડૂત મિત્રને આપી છે અને એમણે ડાંગરના પાકમાં ઇસ્તેમાલ કરી છે, તો આપણે એમના સો મુખે જાણીશું કે આજે એમણે bhuastr super વાપર્યું તો ખરું, પણ એમને શું બેનિફિટ, શું ફાયદો મળ્યો છે. તો પહેલાં આપણે એમના પરિચયથી શરૂઆત કરીશું. તો શું નામ છે આપનું સર?
રમેશ અંબાલાલ પટેલ,
રમેશભાઈ અંબાલાલ પટેલ. અને આ ગામ કયું?
મલારપુરા,
મલારપુરા. અને તમારો મોબાઈલ નંબર?
નેવું ત્રેવીસ છેતાલીસ ત્રેપન સુડતાલીસ.
Okay okay. તો આ જે bhuastr super છે, જે આપણી ઇન્ડિયાગ્રોની પ્રોડક્ટ, આ તમે પહેલી વાર ઇસ્તેમાલ કરી?
આ પહેલી વાર.
અને તમે જે પહેલી વાર ઇસ્તેમાલ કરી તો આ જે ડાંગર છે એ ક્યાંની છે તમારે?
આસામની.
આસામની ડાંગર છે. અને આજે એમણે આસામના બિયારણના ડાંગરમાં આજે આપણો bhuastr વાપરેલો છે. તો આ bhuastr જે તમે વાપર્યું છે બે કિલો, પણ એની સાથે સાથે તમે રાસાયણિક કેટલું વાપર્યું છે?
પાંચ છ કિલો યુરિયાના દસ કિલો સલ્ફેટના બે કિલો આ વાપર્યું.
bhuastr. એટલે સમથિંગ તમે સમજી શકો છો મિત્રો કે લગભગ પાંચ છ ટકાની આસપાસ રાસાયણિક વાપરેલું છે.
પાંચ છ.
પણ આજે જે પાંચ છ ટકા રાસાયણિક તો વાપર્યું છે અને સાથે બે કિલો bhuastr, પણ એમને બેનિફિટ ફાયદો શું મળ્યો છે? તો આપણે એમનું આ જ ખેતર છે અને એ ખેતરને તમે નજદીકથી જોઈ શકો છો અને એમાં ઘણા બધા છોડવા છે. પણ તમે કોઈ પણ એક છોડવું ઉપાડી લાવો અને એ છોડવાની આપણે ફૂટ ગણીશું ખાલી કે કેટલી ફૂટો છે અને કેટલો બેનિફિટ ફાયદો મળ્યો છે. તો ખાલી એક છોડવું આપણે લેતા આવો તો આપણે એની ફૂટ ગણી લઈએ કે આ જે છોડ છે અને એના તમે મૂળ જોઈ જોઈ શકો છો કે ઘણા બધા મોટા છે. અને આ જ ભૂઅસ્ત્રનું કમાલ છે કે જેણે મૂળ તંતુ તો વધારે છે, પણ આજે મૂળ જેટલા પણ તમને જોવા મળે એમાં ઉધઈ, અળસી, કોઈ પણ તમને જીવજંતુ જે જમીનમાંથી આવે છે એને નુકસાન કર્યું નથી. તો આપણે ખાલી ફૂટો ગણીશું એમની કેટલી ફૂટો છે. ખાલી સ્ટાર્ટ કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન ને પંચાવન.
તો જોઈ શકો છો મિત્રો તમે, પંચાવન ફૂટ થઈ ગયા છે. અને આજે આમાં તો આપણે જે bhuastr વાપર્યું છે એમાં તો પંચાવન ફૂટ થઈ છે જ, પણ એમનું બાજુનું ખેતર છે અને એમાં લગભગ કેટલા દિવસનું અંતર છે બેઉમાં?
સાત પાંચ છ દિવસ.
પાંચ છ દિવસનો ડિફરન્સ છે. તો આપણે જેમાં bhuastr નથી વાપરેલું કે જ્યાં રાસાયણિક વાપરેલું છે, તો આ ખેતરનું પણ એક છોડ લઈશું આપણે અને એ છોડનું પણ આપણે ગણીશું કે અહીંયા કેટલું ફૂટો થઈ છે અને બંનેમાં તમને લાઈવ ડિફરન્ટ ચેન્જિંગ પરિવર્તન જોવા મળશે. તો ખાલી એક પણ છોડ ગમે તે લેતા હો અને ખાલી આપણે પણ એને જોઈશું. તો આ bhuastr વગરનું છોડ છે, તો આપણે ગણીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. એટલે જોઈ શકો છો મિત્રો તમે બંનેમાં ડિફરન્ટ કે જ્યાં આગળ bhuastr વાપરેલું છે ત્યાં આજે બાવન ફૂટો થઈ છે, ચોપન, અને આસપાસ લમથમ બારથી ચૌદ જેમાં આપણે bhuastr નથી વાપરેલું. એટલે બંનેમાં તમને ડિફરન્સ જોવા મળે છે કે આજે આ bhuastr સુપર જે તમારે ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં વધુ ઉત્પાદન અને વધુ નફો તમને મળી શકે છે. તો તમે શું કહેવા માંગશો કે જેમાં bhuastr વાપર્યું છે એમાં અને bhuastr નથી વાપર્યું એમાં તમને રિઝલ્ટ શામાં જોવા મળે છે બેસ્ટ?
આમાં હા સમજો.
જેમાં bhuastr વાપરેલું છે એમાં. અને તમે bhuastr વાપરો તો આજે તમે ખુશ છો?
ખુશ.
અને જેટલા પણ જે ખેડૂત મિત્રો છે જે તમારી જેમ ખેતી કરે છે તો એમણે પણ દરેક ખેતીમાં દરેક પાકમાં આપણું bhuastr વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
બરાબર.
અને આજે વાપર્યા પછી તમને અનુભવ એક્સપિરિયન્સ કેવો થયો છે?
સારો.
તમારું પોતાનું મંતવ્ય શું છે એમ?
સારું એમ, પહેલી વાર વાપરે એટલે સારું કહેવાય.
ઓકે ઓકે. અને ઘણા બધા ખેડૂતો કહે છે કે bhuastr મોંઘું છે, પણ તમે મોંઘું છે પણ એની સામે રિઝલ્ટ કેવો છે?
મોંઘો એનો વાંધો નહીં, પણ સારું.
જ્યાં તમે સો ટકા રાસાયણિક વાપરો છો તો પણ સો ટકા રિઝલ્ટ મળતો, અને જ્યાં આગળ તમે ખાલી પાંચ છ ટકા રાસાયણિક વાપરો અને સાથે આપણું બે કિલોનું bhuastr, તો તે રિઝલ્ટ કેવું મળે?
મળતું નહીં.
સો ટકા.
સારું, સો ટકા.
તો દરેક મિત્ર જે ખેડૂત છે અને જે ખેતી કરે છે એમને આ વિડીયોના માધ્યમથી એટલું જ જણાવવાનું છે કે bhuastr સુપર જે આપણું છે એ bhuastr સુપર તમે પોતે જમીનના પાયાથી તમે દરેક ખેતીમાં તમે ઇસ્તેમાલ કરી શકો છો અને તમે સો ટકા રિઝલ્ટ પરિણામ મેળવી શકો છો. તો વિશ ઓલ the best. જય હિન્દ, જય my life.